હા મેડમ, આજનું આયોજન શું છે, કોના દ્વારા છે, શું બધું?
તો આજનું આયોજન એક શાસ્ત્રીય સંગીત અને નૃત્યનો મહોત્સવ છે, જે વડોદરા શહેરમાં સંચારી નૃત્ય છે કે જેનું સંચાલન હું કરું છું, નિધિ હરિભક્તિ. તો સંચારી સંસ્થા એક નૃત્ય સંસ્થા છે, જેની અંદર ડાન્સ એટલે કે શાસ્ત્રીય નૃત્ય, ભરતનાટ્યમ અને ઓડિસી શીખવાડવામાં આવે છે. તો એના અંતર્ગત આજે સંગીત નાટક એકેડમીના મદદથી એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
એમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું છે?
એના અંદર બધા શાસ્ત્રીય ગાયકો ગુજરાત અને એના અને શાસ્ત્રીય નૃત્યના નૃત્યાંગનાઓ હાજર છે. તો એમાં આ પ્રોગ્રામ અંતર્ગત સંગીત માટેના શાસ્ત્રીય ગાયન માટે વિપુલભાઈ ત્રિવેદી, જે જુનાગઢથી છે, સોનલબેન છે શાહ, એ પણ શાસ્ત્રીય ગાયિકા છે, અને ભરતનાટ્યમ માટે આ જ આપણા શહેરની નૃત્ય સંસ્થા છે શિવકૃપા ભરતનાટ્યાલય, એમના નૃત્યાંગનાઓ હાજર છે અને હું પોતે ઓડિસીનું પ્રદર્શન કરવાની છું, નૃત્યનું.
ઓકે, આપનો પરિચય?
હું નિધિ હરિભક્તિ, આ સંચારી સંસ્થાની સંચાલક છું. પાછલા કેટલા વર્ષોથી અહીંયા આગળ વડોદરામાં સંચારી સંસ્થા કાર્યરત છે અને જેમ મેં કહ્યું, હું ઓડિસી ઓડિશા જઈને ગુરુ શ્રી કેલુચરણ મોહપાત્રા, રતિકાંત મોહપાત્રા અને સુજાતા મોહપાત્રાના એમના શીખીને આવી છું અને તેમનું જ લેગેસી હું આગળ અહીંયા વડોદરામાં ફોરવર્ડ કરું છું, કન્ટિન્યુ કરું છું અને શીખવાડું છું.